જય માતાજી મિત્રો. તો આજે આપણા સાઈડ ઉપર પહોંચી ગયા છે. અહીંયા આગળ જો સેન્ટિંગ લાગી ગઈ બધું. આપણે જોઈએ કેટલા આવી કોમ આજના દિવસમાં. સજુ પણ ગોઠવી દીધું છે. અહીંયાના ભાગમાં થોડું બાકી છે. જો મિત્રો, અહીંયા આગળ સીડી આવે છે. અહીંયા આગળ બે લાઈન મારવાની બાકી છે. કપસી સિમેન્ટ અહીંયા આગળ આવી ગયો છે, લાવી દીધું છે બધું અહીંયા આગળ. તો કાલના વિડીયોમાં બતાવીશ, લોખંડ બાંધવાનું છે કાલે. આ દિવાલ ઉપર સ્લેબ બીમ નાખ્યો છે. અહીંયા આગળ ફૂટનો બીમ નાખ્યો છે. જો મિત્રો, 27 ફૂટ લોબો. આ સ્લેબ બીમ અહીંયા આગળ આવે છે મિત્રો. તમે જુઓ, આપણે અહીંયા આગળ એક સ્લેબ બીમ અહીંયા આગળ આવે છે અને આ બેઠક રૂમની અંદર પણ એક સ્લેબ અહીંયા આગળ છે. ફૂટીયો બીમ મારે છે મિત્રો. અને અહીંયા આગળ 46 ફૂટ સ્લેબ બીમ અહીંયા આગળ બાકી છે. અહીંયા આગળ આ સળંગ 47 ફૂટ લોબો આવશે. આગળના સજથી તે પાછળ સુધી 27 ફૂટનો સ્લેબ બીમ આવશે મિત્રો.
આ પણ 27 ફૂટ લોબો સ્લેબ બીમ અહીંયા આગળ પણ આવી ગયો. અહીંયા આગળ પણ 27 ફૂટ લોબો સ્લેબ બીમ આવે છે. અહીંયા આગળ સજાના ધારો પણ સ્લેબ બીમ આવે છે અહીંયા આગળ. અને આ પણ 46 ફૂટ લોબો સ્લેબ બીમ, 46 બાય 27નું બાંધકામ છે મિત્રો અહીંયા આગળ. તો આપણા ટોટલ બીમ બંધ થઈ ગયા છે. કાલના દિવસમાં આ સેન્ટિંગ આજે પટી જાય ઠોકવાની, એટલે કાલના દિવસમાં લોખંડ કામ ચાલુ કરવાનું છે મિત્રો. ચલો, જય માતાજી મિત્રો.